અહીંયા મંચસ્પર બિરાજમાન આપણા દુઃખમાં સહભાગી થવા માટે દિલ્હીથી અહીંયા પધાર્યા છે માન્ય સંજયસિંહજી સાથે જ આપણા ખેડૂતો માટે હર હંમેશા જેને મજબૂતાઈથી આ સરકારની સામે ખેડૂતોનો અવાજ બનીને લડ્યા છે ભાઈ શ્રી ઈશુદાનભાઈ ગઢવી સાથે જ વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય અને જ્યારથી

સાગરભાઈ રબારી જેટલું પણ એમની પાસેથી શીખો એટલું ઓછું પડે ભાઈ શ્રી વિદ્યાર્થીઓ માટે હર હંમેશા જેને અવાજ ઉઠાવ્યો છે સામતભાઈ ગઢવી સાથે જ બેનશ્રી રેશમાબેન ભાઈ શ્રી હરેશભાઈ અને આ આખી લડાઈના વરરાજા એટલે આપણા ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ

કોઈ ના કોઈ લોકો એ રોકવાના પ્રયત્ન કર્યા પરંતુ આજે વધારે વિશેષ વાત આપણા મુખ્ય નેતાઓ કરશે પરંતુ જે મહત્વની વાત ટૂંકમાં હું કરવા આવ્યો છું કે આજ એ જ ગ્રાઉન્ડ છે નિરાકરણ લાવવું છે દોસ્તો પીડા એ વાત ની છે કે સત્તામાં બેઠેલા નેતાઓને ગેડની પીડા તો નથી દેખાતી ખેતી છોડી અને આ જગત

અંત સુધી પહોંચાડવાનું કામ પ્રવીણભાઈ કર્યું છે પધારો પ્રવીણભાઈ આવનાર સમયમાં આ ચૌદ દિવસની લડાઈ માત્ર નહી પધારો પ્રવીણભાઈ જોરદાર તાળીઓથી પ્રવીણભાઈ ને ફરી વખત વધાવીએ માન્ય પ્રવિણભાઈ નું સ્વાગત ગોપાલભાઈ સંજયસિંહજી સુદાનભાઈ કરી રહ્યા છે ખરેખર ખૂબ રાજીપો વ્યક્ત કરું છું કે આપણા પરિવારમાંથી આવતો વ્યક્તિ અહીંયા સ્ટેજ પર બેઠેલા કોઈ પણ એવા વ્યક્તિ નથી કે જેના બાપ દાદા મંત્રી સંત્રી હતા બધા ગરીબ પરિવારમાંથી આવે છે ખેડૂત પરિવારમાંથી આવે છે અને ભાજપને સારી રીતે ખબર છે કે જ્યારે અમારો ખેડૂત જગતનો બાપ એક બની ગયો ત્યારે કોઈની તાકાત નથી કે એના અવાજને દબાવી શકે ધર્મ ના વાળામાં વહેંચવામાં આવે છે એક વખત એક વખત ખેડૂત બની ને બહાર નીકળું કોઈ પણ પૂછે કાઈ જ્ઞાતિ નો કઈ જાતિ નો એને કહી દો મારો સમાજ ખેડૂત છે મા હું ખેડૂત ની જાતિ નો છું જે દિવસે તમે મન બનાવી લેશો એ દિવસે કોઈ તાકાત એવી નથી કે કોઈ તંત્ર ની પાસે એવી તાકાત નથી પદયાત્રા ચૌદસો કરોડ રૂપિયા પંદરસો કરોડ રૂપિયા સોળસો કરોડ રૂપિયા વિધાનસભામાં કઈક આંકડા અલગ આપે છે રોડ પર કઈક અલગ આંકડા આપે છે અને જયારે પ્રેસ કોન્ફરન્સ કરે છે ત્યારે પણ અલગ આંકડાઓ આપે છે અમારા ઘેડ ના ખેડૂતોની માંગ એ છે માત્ર પ્રેસ કોન્ફરન્સ વિધાનસભામાં આંકડા આપવાનું બંધ કરો અહીંયા પ્રશ્ન નું નિરાકરણ લાવવાનું ચાલુ કરો નાણા વિભાગ દ્વારા મંજૂરી આપવામાં નથી આવી હજુ સુધી આવી તો ભૂતકાળમાં પણ આંકડાકીય માહિતી આપી અને ખેડૂતોને આંકડાકીય માયાજાળમાં જાળમાં ફસાવવાનું કોઈએ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું છે આ વખતે અમારો ખેડૂત એક બન્યો ખેડ બચાવવા માટે ઘર ઘર થી એક જ અવાજ છે ખેડ ને બચાવવાની લડાઈ અંતિમ તબક્કા સુધી લડવાની છે ચાહે પરિણામ જે આવવું હોય તે આવે ઘણા બધા એવું થાય છે કે આમ આદમી માન્ય પ્રવીણભાઈ રામ એક પાંત્રીસ વર્ષ નો યુવાન નીકળ્યો શું ફેર પડવાનો છે અરે પાંત્રીસ વર્ષ નો યુવાન તે દિવસે તેવી વર્ષની ઉંમરે ભગતસિંહ શહીદ થયા ને તે દિવસે આઝાદી માટેની લડાઈ હતી અમે એ ભૂમિ પરથી આવીએ છીએ જ્યાં મહાત્મા ગાંધીનો જન્મ થયો સરદાર પટેલ ના ગુજરાત માંથી આહવાન કરીએ છીએ ભાજપ ને કે અમારા જગતના ના બાપ ને છંછેડવાનો દબાવવાની કોશિશ અમે નહીં કરતા હવે અમારી સહન શક્તિ નો અંત આવી ગયો છે જેવી સ્પ્રિંગ સટકે ને એવી રીતે આ ખેડૂતો બહાર નીકળવાના છે જયારે જયારે સભાઓ થાય હમણાં એક નવો ટ્રેન્ડ ચાલુ થયો હોય સુદાનભાઈ સભા હોય સવાલ કરવો છે ના પ્રવીણભાઈ મનોજભાઈ ને ઈશુભાઈ ને ફસાઈ ગયા સવાલ આમ આદમી પાર્ટી ના નેતા ને આયોજન પૂર્વક કરવામાં આવે છે અને અહિયાં થી કહીએ છીએ સવાલ ના જવાબ આપવાની પૂર્ણ તૈયારી છે પણ હું તો કેદુર નો રાહ જોઉં મારી સભામાં કોઈ આવતું જ નથી આજે જાહેર આમંત્રણ આપું છું કે જેનામાં ખરેખર પ્રમાણિકતા હોય ભાજપ કોંગ્રેસનો હાથો બનીને કામ ન કરવું હોય એવા વ્યક્તિને પ્રમાણિકતાથી કોઈ પણ સવાલ કરવો હોય આમ આદમી પાર્ટીનો મંચ એના જવાબ આપવા તૈયાર છે પેલા સી આર પાટીલ ને બે દિવસ પેલા એક પત્રકારે સવાલ કર્યો તો સવાલ એવો આપ્યો એક બાજુ જવાબ આપું એવું છું કે મુખ્યમંત્રી ને વડોદરાની સભાની અંદર અરણી અંદર જે પીડિત પરિવાર છે જેને પોતાના સ્વજન ગુમાવ્યા છે એ બહેનો જયારે સવાલ કરવા ગઈ એને ઢસડી દસડી પોલીસ ની વાન માં નાખી દેવાનું કોઈ

આજે ગુજરાતમાં જવાન પણ રોડ પર છે સૈનિકો પણ રોડ પર છે સૈનિકો પણ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે ત્યારે હું તમામ ખેડૂતો વિનંતી કરવા આવ્યો છું કે ખેડૂતો હિત માટે થઈ પાંત્રીસ વર્ષ સુધી સાગરભાઈ યોગદાન આપ્યું ખેડૂતો હિત માટે થઈ ઈસુદાન એ સારામાં સગારા પગાર વાળી નોકરી છોડી અને અહીંયા મેદાનમાં ઉતરી પડ્યા ખેડૂતો હિત માટે થઈ ગોપાલભાઈ ઇટાલિયા બે બેન નોકરી ને લાત મારીને આપણી વચ્ચે આવ્યા છે ચૂંટણી આવે ત્યારે ઓળખજો આપડો કોણ છે ને પારકો કોણ છે આ એ જ જગ્યા છે

કરવા તૈયાર છે તાકાત હોય તો આવી જાઓ મેદાનમાં બીજી વાત મારી વાત પૂરી કરતા પહેલા આપણે માન્ય પ્રવીણભાઈ રામ નો આભાર માનીએ છીએ કે ખરેખર ખેડૂતોની વેદના વાચા આપવા માટે થઈ અને એ વ્યક્તિ સતત પગપાળા ચાલતા રહ્યા અને જ્યારે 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 જે વિસ્તારમાંથી પસાર થયા એ વિસ્તારની જે સમસ્યા હતી એને ગુજરાતની જનતા સુધી ગુજરાતના મીડિયા સુધી કોઈએ પહોંચાડવાનું કામ કર્યું હોય તો આઝાદીના આટલા વર્ષ પછી પ્રવીણભાઈ રામે કેડના મુદ્દે આ કામ કર્યું છે છેલ્લી વાત હું કરું કે આજે ઘણા બધા ખેડૂતોના નામે વાતો કરવા નીકળ્યા ઘણી બધી રાજકીય પાર્ટીઓ પણ ખેડૂતોના મુદ્દે બોલવાની વાતો કરે છે એ રાજકીય પાર્ટીના આગેવાનોને કહીએ છીએ કે અમે લોકો આમ આદમી પાર્ટીમાં છીએ અને અમે લોકો ખેડૂતોના મુદ્દે શા માટે વાત કરીએ છીએ આજે મારી સાથી ગજગજ ભૂલે છે કે અમારા ખેડૂતોને સૌથી વધારે આઝાદી પછી પાક નુકસાનનું કોઈએ દેશની અંદર વળતર ચૂક્યું હોય તો આમ આદમી પાર્ટીની સરકારે પ્રતિ હેક્ટર

સહાય મળે એવું છે જો સરકારમાં ખેડૂતો માટે લાગણી હોય તો પ્રતિ એકર વીસ અને પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયાના વળતરની જાહેર કરે ઈસુદાનભાઈ ગઢવી ગોપાલભાઈ ઇટાલિયા વખાણ કરવા તૈયાર છે ભાજપ ના મારી વાત પૂરતાય પૂરી કરતા પહેલા ભારત માતાનો જયગો છે એવી રીતે બોલાવીએ કે અહીંયા આવેલા આપણા નેતાઓને લાગવું જોઈએ એક સંખ્યા જેટલી છે એટલી પણ જુસ્સો એટલો છે કે આવનાર સમયમાં બે હજાર હત્યાવીમાં ભાજપના મૂળિયા ઉખેડી નાખવાની તાકાત જગતના બાપમાં છે જય જવાડ જય જવાન આપ સૌનો હૃદયથી ખૂબ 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 આભાર